નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, એક ગામની અંદર દલિતોને મંદિરમાં જતા અટકાવવામાં આવે છે, જે પાછળ મિત્રો લોકોનું કહેવું છે કે જો દલિત વ્યક્તિઓ મંદિરની અંદર જાય તો ભગવાન તેમજ મંદિર જે છે એ અભડાઈ જાય છે. મિત્રો, જેને લઈને એક વ્યક્તિ જે છે એ વસંત ચાવડાને ફોન કરે છે અને વસંત ચાવડા અને આ વ્યક્તિ વચ્ચે વાતચીત જે છે એ અંગેનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે. તો મિત્રો, આ વાતચીતની અંદર શું ચર્ચા કરવામાં આવી છે તે તમે પણ સાંભળો. તેમજ મિત્રો, વસંત ચાવડા જે છે એ આ વ્યક્તિને શું સમજાવે છે તેમજ આભડછેટ અંગે વસંત ચાવડા શું કહે છે, આ રેકોર્ડિંગની અંદર તમે પણ સાંભળજો. તેમજ મિત્રો, તમારું આ અંગે શું માનવું છે કે શું ખરેખરથી કોઈ વ્યક્તિના મંદિરમાં જવાથી ભગવાન કે મંદિર જે છે એ અભડાઈ જાય છે? તો મિત્રો, તમારા વિચારો પણ તમે comment કરીને ચોક્કસથી જણાવજો. એ પહેલાં મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
બાબુ બોલો.
હે?
બાબુ બોલો.
બાઉ?
હા.
ક્યાંથી?
મોરજર ધરતી.
આ ઓલી ભેસાસુર વાળા મંદિરનો કાર્યક્રમ શું છે?
હા, બોલો બોલો.
એટલે હું મને સમજાવો ને જરાક, એમાં કઈ મને ખબર ન પડી શું હતું ઈ.
એટલે ઈ ઓલા ભાઈ મીઠાપુરની વાત કરો ને?
હા, મીઠાપુરની.
હા, ઈ કોક ભાઈ ઓલા આપણે મીઠાપુર વાળાને કોક માજીને એવું કીધેલું કે ભાઈ તમારે નહીં આવવાનું ને એવું બધું ફોન આવ્યો હતો.
હમ.
પછી કીધું વાંધો નહીં, હું આવીશ બપોર પછી. જોવું કોણ હતું, ક્યાં ક્યાં ના હતા.
એટલે આ મંદિરનું સંચાલન કોણ કરે છે?
સંચાલિત તો આમ અમે કરવી, પણ આ રીતનું બધું સંચાલિત નહીં.
બરાબર. એટલે એને ના કોણે પાડી?
એ તો હજી જીડા નથી. પણ એ ભાઈ એમ કેતા હતા કે ફોન આવ્યો ને કે જુનાગઢ બાજુના હતા એમ.
હા, એટલે ત્યાં સીસીટીવી કેમેરા છે? એમ નહીં, ત્યાં સીસીટીવી કેમેરા છે?
હા.
ચાલુ છે?
હા, બે કાલના પણ એ કોઈ કર્યા છે, કોઈને કર્યા એ મને ખબર.
હે હે હે.
ચાલુ નકર ચાલુ હતા.
કાલના જ બંધ થયા જ્યારે આપણે આવ્યા ત્યારે?
એ આવ્યા પછી હાજ સુધી ચાલુ હતા.
તો ત્યાર પછી બંધ થઈ ગયા?
ત્યાર પછી બંધ છે.
એટલે એ આવ્યા ત્યાર એ આવી ગયા એનું શૂટિંગ તો હશે ને?
હા, એમાં હોય જ ને.
હા, એટલે નકર મેં કીધું તમારા ભેસાસુર બંધ કરાવી દીધા હોય અગાઉ કે આવડા દલિતો અહીંયા ઘરે ચાલુ, આપણે કોઈને દેખાવું નહીં જોઈએ.
ના, એ તો આ આજે આવ્યા હતા ને એને જ કોઈ બંધ કરેલા છે. ભાઈ, લાઈટ ગમે કંઈક પાવર જ બંધ કરેલો છે ટૂંકમાં. આજ પાછા એને ચાલુ કર્યા, પાવર એ ચાલુ કર્યો છે પણ કેમાં પકડ્યા નથી.
એટલે સંચાલન તમે કરો છો ને એનું?
એટલે સંચાલનમાં એવું કે ભાઈ જો ટાઈમ મળે એ પ્રમાણે કંઈક કામ કરીએ તો વી આવી બસ.
તમારું સાચું નામ શું છે?
આસુ નામ જઈશું, પણ આમ બાવથી ઓળખે બધા.
જયસુખભાઈ.
હા.
એક વાત કહું?
બોલો બોલો.
તમારા ભેસાસુર કે કોઈ પણ સુર હોય,
હા.
એના કોઈના બાપુજીની તેવડ નથી કેમેરા બંધ કરી દેવાની, બરાબર?
હા.
પણ જે તમે કહો છો ને કે કાલથી બંધ થઈ ગયા, એ કાલથી બંધ ન થયા હોય, બંધ કરવામાં આવ્યો હોય મિત્ર.
જો વાત કરું.
મેં હજી મારી વાત પૂરી નથી થઈ, પછી તમારી સાંભળીશું.
હા, તેમ કરો.
બરાબર? એટલે કોઈ બંધ ન કર્યા હોય, ભેસાસુરથી જ બંધ ન થાય, કેમ કે એટલી મને ખબર છે કે ભેસાસુરનો કાર્યક્રમ એ જ હોય કે પાડો ગમે ત્યાં કપાવવાનો જ હોય, કા તમે કાપો ને કા બીજી જ્ઞાતિવાળા કાપે, એને બિચારાને કપાવવા હાટુ જ પેદા થાય છે ઉડે.
હમ. હમ. હમ.
અને તમારા મંદિરમાં અત્યાર સુધીમાં કેટલી બલિયું ચડી એ અમને ખબર છે.
હમ. એ તો ત્યાં તો ઈ જ ચડે છે.
બરાબર ને એ જ થાય છે ને.
હા, બધે એટલે કોઈ એવું નથી પાછું દેવી પૂજક જ ચડાવે છે.
હા, એ ગમે એ, પણ શરૂઆત કોણે કરી?
હા.
તમે જ કરી ને?
ના, એ તો મને નથી ખબર.
શરૂઆત તો તમારા દેવી પૂજક સમાજથી જ થઈ હશે ને?
ના, દેવી પૂજક નું કોઈ એનું મંદિર નથી.
એ ભેસાસુર તમારે એકના છે?
નહીં, સત્તાધાર જેમ સત્તાધાર છે ને એમાં છે.
તો હતાધારમાં જે પાડાપીર તરીકે પૂજાય છે ને, એમાં ને આમાં ઘણો ફેર છે, કેમ કે ઈ બલિયું નથી માંગતો.
હમ. પણ જો અમે જવા શીખ્યા ને મને આમ ખાસ યાદ કદાચ 25 વર્ષ થયા છે, 20 વર્ષ ખાસ કરીને.
હમ.
પણ મંદિર તો કીધું છે ને, હું કોના કોઈ એક સમાજના છે નહીં ને પાછા, એમ એવું છે.
તો પછી આને ના પાડવાનું કારણ હું? આને કોણે ના પાડી? એ હતો કોણ નાલાયક?
ઈ ઈ જ ગોતવાનો છે, પણ એ વાત શું છે.
અને તમે પાછા એમ કહો છો કેમેરા બંધ થઈ ગયા, એટલે સાહેબ એક વસ્તુ ધ્યાનમાં રાખજો, કેમેરા બંધ થઈ જાય કે ઈ આનું શૂટિંગ ડિલીટ થઈ જાય ને, તો જયસુખભાઈ તમે હોતે ને આવી જાઓ હો.
હા. આના ઈ તો વાંધો નથી, પણ હું શું કહેવા માંગુ છું કે એ મારું ગામ અને જે મીઠાપુર છે ને એ 35 કિલોમીટરનું અંતર છે.
એ 35 હોય, 45 હોય, 70 હોય.
અને અમે એક જ ફેરી ખાલી એ પેલા ફોનમાં જ મેં કીધું હતું કે હું ત્યાં આવું છું, અને પછી પાછા એને એમ કીધું કે માનતા બધી બંધ કરી દેવાની છે આપણે ભેગા રહીને. કીધું એમાં હું ભેગો.
ના, એ તો પછી એવું છે, જબ લગી ફટને તો ખેરાટ લગી બટને, એની જેવું થાય.
હા, એટલે એનો ઈ જવાબ મળ્યો એટલે મેં કીધું આજથી બધું તમે સંભાળો છો ને તમે સંભાળજો જે તમારો
આજ દિવસ સુધી બલિ ચડાવવામાં કોઈ વાંધો નતો, કઈ કોઈ જાતની પ્રોબ્લેમ નથી, પણ હવે તો ભીસ પડી છે એટલે બલિ પ્રથા બંધ થઈ ગઈ, ત્યાં બોર્ડે મારી દીધા અને બધું થઈ ગયું. ટૂંકમાં હું તમને ખાલી એટલું જ કહું છું કે જે બનાવ બન્યો છે એ બનાવના અનુસંધાને તમારે ત્યાં સીસીટીવી કેમેરા છે અને એ સીસીટીવી કેમેરામાં આ બનાવ બધું, સાંભળો મારી વાત સાંભળો.
છે ઈ છે અને 4 વાગ્યા સુધીનું મેં ચાલુ જોયેલા છે.
એ તમે ચાર ના જોયા કે 44 ના જોયા એ મારો પ્રશ્ન નથી, હું કહું છું સાંભળો.
હા. હમ.
એ સીસીટીવી કેમેરા અમારા દલિત સમાજની બૈરાઓની આવીને તમારા એ જે કાંઈ નકામા નાલાયક હલકા હોય એને ત્યાં ઘરવાની ના પાડી, જોકે અમારા જ હલકાઓ છે સાલાઓ, કે એને ત્યાં ભેસાસુર પાણે આવવાની જરૂર પડે, એની નથી ખબર પડતી કે જે આ અત્યારે અમે ભેસાસુર પાણે જઈએ છીએ ને, એ ભેસાસુર પાણે જવાનો અધિકાર અમને બાબા સાહેબે આપ્યો છે.
હમ. હમ.
એ હલકીના પેટના નથી ખબર પડી ને એટલે તમારા ભેસાસુર પરણે આવ્યો. પણ હું કહું એ છું કે જેણે ના પાડીને એ ના પાડ્યા પછી તમે એમ કહો છો કેમેરા બંધ થઈ ગયા છે, તો એ કેમેરા બંધ ન થવા જોઈએ મિત્ર.
પણ ઈ તો ન્યા ઈ તો ઈ ગામ વાળાને જ ખબર છે, ઈ જ ન્યા છે. અમે પાછા એનું કારણ છે કે અમે સાહેબની ગાડી આવી હતી ને તો એ કે કીધું એ બધું એને જે
હા, એ સાહેબની ગાડી આવી હતી, સાહેબને અમે કહી દેશું કે એણે ફરિયાદ શું કામ નથી લીધી કે શું છે એ. પણ હું તમને એટલું કહું છું કે સીસીટીવી ફૂટેજ કાયદેસર અત્યાર સુધી ચાલુ હતા, તમે એમ કહો છો કે પછી બંધ થઈ ગયા અને અત્યારે તમે હમણાં આની પહેલા સ્વીકાર્યું છે.
એ તમારા જે ભાઈ હતા ને, એક ભાઈ જ કીધું મને કે હવે કેમેરા જોઈ લો કઈ રીતના હું કરું છું, એનું રેકોર્ડિંગ મારી પાસે છે. અને પછી બંધ કલાક પછી થઈ ગયા છે. એટલે હવે ઈ કોઈ એને એના ઈ ગ્રુપ
એટલે એમાં જે કાંઈ બનાવ બન્યો છે ને એ સાહેબ મારે બધું આવવું જોઈએ. એ નહીં આવે ને તો પછી હું તમારી માથે પણ ફરિયાદ કરી શકું છું, કેમ કે એ મને ભારતીય બંધારણ મને હક આપે છે તમારા ભેસાસુર નથી આપતા.
ના ના, એ તમે અત્યારે મને જે કહો છો ને એ વસ્તુ અત્યારે કયોનું હા પાડું એ વસ્તુ નહોતી. મેં કાલે સાંજે મેં ધારી પોલીસ સ્ટેશને ભેગા થયા ને આમને મેં એને કીધું જ હતું કે એ વસ્તુ ત્યાં પાવર ચાલુ કરાવો, કેમેરા ચાલુ થાય એટલે મળી જશે.
અને બીજું જયસુખભાઈ તમને એ કહેવાનું છે કે તમે એમ કહો છો કે ભાઈ મંદિર વર્ષો પહેલાનું છે ને, કોનું છે?
હમ હમ
તમારું, તમારા દેવી પૂજકોનું છે, એ ફાઇનલ છે?
નહીં નહીં નહીં,
હે નહીં ને? તો પછી તમે બધા દેવી પૂજકોને હક કરીને કેમ બેઠા છો?
કઈ રીતનું વર્ક કરીને?
તો પછી આ જેણે આને તગડા એ કોણ હતા?
પણ એ જો તમારા ગામ
મને જ્યાં સુધી જાણવા મળ્યું છે ત્યાં સુધી એ લોકો બધા એવું કહે છે કે ભાઈ એ જે કાંઈ ભેસાસુરનું મંદિર છે એ દેવી પૂજકોનું છે.
હમ હમ અત્યારે આપણે મીઠાપુરનો કોઈ વ્યક્તિને શ્રીકોલમાં લઈ લઈએ, કોઈ પણ વ્યક્તિ, હવે એક પટેલને જ લઈ લઈએ આપણે, તમારા નહીં ને અમારા નહીં, એને કોઈને નથી લાવવા. એને પૂછવી કે ભાઈ આ મંદિર કોનું છે, એટલે એ કહે તમને.
પણ તો પછી આ જાતિવાદ થયો જ હું લેવા? આને જ કેમ રોકવામાં આવ્યો, બીજા કોઈને કેમ નહીં?
પણ હવે ઈ તમને તો ઈ પ્રશ્ન ગોતો છો, હું તમારા કરતા વધારે ગોતવા કરું છું કે નામ પાછું એવું આપ્યું કે ભાઈ આ બંધ કરવાનું નિર્ણય પાકો અહીંયા લેવાઈ ગયો છે એવું નિર્ણય આપ્યું છે.
અને જે ઓલો તમે કહો છો કે ભાઈ કોણ,
અમે એને ગોતવા અમે હોતે ખુશી છીએ.
તો પછી સીસીટીવી ફૂટેજ કેમ નથી જડતા અત્યાર સુધી?
મેં
કેમ હતા? તો હવે અત્યારે કેટલા દિવસ થયા આને બનાવને?
ઈ તો છે જ એમાં, ઈ રેકોર્ડિંગ તો એમાં પડ્યું જ છે, પણ અત્યારે હાલ બંધ કરી દીધા છે. ઈ તમારા ત્યાં કોઈક જે ભાઈઓ આવ્યા હતા ને, એ એક ભાઈ મારામાં વાત હોત કરી મને કે હવે કેમેરાનું જોઈ લો દિશા હું કરું છું, પેટીની દિશા હું કરું છું. મેં કર્યો, હું પૂછવા એવું જ કહીજો ને કીધું.
આ બનાવને કેટલો ટાઈમ થયો?
પરમ દિવસ બરોબર કાલે
પરમ દિવસ થયો, તો અત્યાર સુધીમાં સીસીટીવી ફૂટેજ જોવાઈ ન ગયા હોય સાહેબ?
પરમ દિવસ જો એમાં મેં એને કીધું ત્યાં તમે આજે મારા ફોન આવ્યો 4 વાગે કે તમે ત્યાં જઈને પાવર ચાલુ કરો.
કેમેરા ઉપડી જાય એટલે તમને અડધો કલાક કલાકમાં હું નાખું.
પણ એ કેમેરા ઉપડે કે ન ઉપડે, એ કેમેરા જેટલા કેટલા કેમેરા છે ત્યાં મંદિરમાં?
6.
6 કેમેરા છે, 6 કેમેરાનું જે આખું રેકોર્ડિંગ તૈયાર થતું હોય એની જે ઓલી ડીવી કે શું કહેવાય ને, હા, ઈ એની અંદર જ હોય ને બધું શૂટિંગ.
હમ. ડીવીઆર. ડીવીઆર ની અંદર પાવર જાય તો જ બહાર નીકળે, મોબાઈલ થી નીકળે કે અહીં તો કઈ ભેગું, અહીંયા તો એનું ડીવીઆર મારા ગામ તો નહીં રાખ્યું હોય મેં, એ તો ત્યાં જ છે ને, મીઠાપુર જ હોય ને.
એટલે તો હજી સુધી પાવર નથી મળ્યો ને?
ના, આજે જ એ ભાઈનો ફોન આવ્યો કે પાવર અમે મોટર ચાલુ કરી. મેં કીધું તમે જોવો, જો તમારથી ન નીકળે મને કે તમે આવો અહીંયા. એટલે પછી મેં એમ કીધું ભાઈ હું કેમેરાનું શૂટિંગ તમને 100% આપીશ, પણ મારે તો આવવાનું થતું જ નથી, મારું કઈ ગામ નથી, મારે આવવાનું નથી થતું એક જ કારણે કે ભાઈ કોઈ મંદિરની અંદર માનતા બંધ કરવી એ મારો અધિકાર નથી. તમારું ગામ છે, તમારા ગામમાં જ દાદાનું મંદિર છે, તમારે જે કરવું જે નિર્ણય લેવો એ લઈ લીજો.
આ બલિ ચડાવવાના જે કઈ કાર્યક્રમો છે એ બલિ પ્રથા બંધ કરવાના જે બોર્ડ મારવામાં આવ્યા એ કેટલા દી પહેલા માર્યા?
હા, એને ખબર, આપણે એમાં સહી જ નહીં.
એટલે અત્યાર સુધી બલિ સડતી જ હતી ને?
બધા એવું નતું, બધા ટોટલિંગ સમાજ ચડાવેલી છે.
અરે ભલે ને ગમે એ ચડાવતા હતા પણ સડતી હતી તો પાકું ને.
હા, એ તો ચડે જ છે ને, એમાં ક્યાં કઈ, એમાં કઈ હતાડીને તો રાખાય એવી વસ્તુ નથી.
આ તો આવડો આ બનાવ બન્યો ને ભી પડી એટલે હવે બોર્ડ મારવામાં આવ્યું કે બલિ પ્રથા બંધ.
એ તો આ આપણે આ ભાઈઓ કહે કે બંધ કરી દેવું છે, પણ હજી તો મને તો વિશ્વાસ નથી બેહતો હજી કદાચ કે બંધ થઈ.
બરાબર. હવે એક કામ કરીએ જયસુખભાઈ, આ મારો નંબર સેવ કરી લ્યો.
હા હા,
મારું નામ છે વસંત ચાવડા, હું અમરેલીથી વાત કરું છું અત્યારે.
બરોબર.
બરાબર. અને આ તમારું મીઠાપુર રહ્યું ને, એના ભેસાસુરના દર્શન કરવા માટે હું 21 તારીખે આવું છું.
હા, બરોબર. એટલે હું મીઠાપુર નો નથી હો.
અરે ભલે કોઈ વાંધો નહીં, હું તમને ફોન કરીશ.
એટલે હા હા હા.
હું 21 તારીખે આવું છું અને મીઠાપુર આખા ગામને કહી દેજો કે વસંત ચાવડા 21 તારીખે ભેસાસુરના મંદિરે આવે છે.
પણ મારે ક્યાંય કહેવાની જરૂર છે? મારું ક્યાં ગામનું? મારે તો બધે આપણે સત્તાધાર તમે સોમનાથ જતા હોય, તમે સોમનાથ ગયા હોય દર્શને, એક દાખલા, ભલે તમે કદાચ જતા હોય કે ન જતા હોય, પણ હું તમને દાખલો આપું કે તમે સોમનાથ જાઓ એટલે તમે મહિને જાઓ, 100 મહિને, 5 વર્ષે જાઓ.
હમ. હા.
અમે એની જેમ અમે અમારા ગામથી મીઠાપુર જાય, ક્યારેક મહિને જાય, 2 મહિને જાય, 8 દી જાય, કદાચ કઈ આમ કામ માનતા પગે લાગવું જાય.
હમ.
બાકી અમે કોઈ ત્યાં સ્થાનિક નહોતા અને અમારે કોઈ અમારું નામ કામવાનો ધંધો નહોતો, અને પાછું કોઈ અમારા સમાજનું સ્પેશિયલ કોઈ મંદિર નહોતું. પણ અમે તો કોઈ વસ્તુ અમારું નામ કામમાં દ્રષ્ટિએ અહીંયા ગયા જ નહોતા.
બરાબર.
પછી એક બીજું કે મંદિર બન્યું, એક ભાઈ મને ફોન આવ્યો, મને કીધું હવે પૈસાનું આ કેવું પેટી મૂકી છે, પૈસા કાપવાની દુકાન કરી છે, સારું હાલો કીધું. પણ બીજું પેટી મોટી મૂકી એની તારીખ એનું બિલ છે મારી પાસે, 2 વર્ષ થયા નથી હજી પેટી મૂકી એના.
હા.
પછી એની સિવાય જો પેલા ખાલી ખાલી એમનું હતું, જગ્યા એવી બધી બહુ મોટી નહોતી. પછી અત્યારે એને મંદિર બન્યું, પછી એક મોટો હોલ બન્યો છે, એક ટાંકો બન્યો છે પાણીનો પીવા માટે, અને એક બોર બનાવ્યો 1100 ફૂટનો, એક નાનો રૂમ બનાવ્યો છે. આટલી વસ્તુ બની છે એની અંદર.
જો કે એ તો જયસુખભાઈ તમારો પ્રશ્ન છે સુવિધાઓ માટે તમે
નહીં નહીં, આને આ તો એક ખાલી એક પસ્તાવી વાત કરું છું,
ત્યાં આવતા દર્શનાર્થીઓના સુવિધાઓ માટે તમે જે કઈ કર્યું હોય, ફાળા આવ્યા હોય, પૈસા આવ્યા હોય.
પણ તોય છતાં નહીં. આ જો મારી એક વાત તો સાંભળો કે ભાઈ એ વસ્તુ બનાવી છે, પણ એની અંદર કોઈ વ્યક્તિ એમ આવીને કહી જાય કોઈ સમાજના કે ભાઈ આની અંદર 50,000 રૂપિયા ફાળો મેં આપેલો, એટલે હું એનો તરત જ જવાબ આપું કે હાલો તમે આમ આપ્યા.
હમ.
એટલે આપણે કોઈ એવું નતું. આ તો મને એક ભાઈ એમ કીધું કે એક ભાઈનો ફોન આવ્યો હતો કે ભાઈ પેટીના પૈસા આ એક દુકાન કરી છે કે પૈસા કામમાં.
નહીં, એ વસ્તુ તમારો પ્રશ્ન છે, એને યાર મારે કાંઈ લેવા દેવા નથી. હું ખાલી એટલું જ કહેવા માંગુ છું કે 21 તારીખે હું મીઠાપુર ભેસાસુર મંદિરે આવું છું.
હમ. જાજો જાજો.
બરાબર. અને તમે ત્યાંના સંચાલન તરીકે કામ કરતા હોય કે તમે ત્યાં જે કાંઈ તમારી ઓળખાણ કે જે કાંઈ હોય તે મને નથી ખબર તમે શું કરો છો એ.
હમ.
મને નંબર એટલા માટે મળ્યો કે મને એવી ખબર પડી કે ભાઈ સંચાલનમાં તમે છો.
ના ના. હમ. ના ના, એ તો એમાં હા પણ
બરાબર. એટલે મીઠાપુર ગામને તમે કહી દેજો કે વસંત ચાવડા અમરેલીથી 21 તારીખે બપોરે ત્યાં આવે છે. બરાબર.
બરોબર.
અને ભેસાસુરના મંદિરે આવશે.
હમ.
જેને રોકવાની તેવડ હોય ને એ રોકી લેજો, મારી ભેસાસુરને જોવા છે.
એમ હાટું રોકે
અને બીજું કે આવડા તમે જે સીસીટીવી કહો છો ને, સીસીટીવી મળવા જરૂરી છે. તમે બે વાર સ્વીકાર્યું છે કે સીસીટીવીમાં એ આવી ગયું છે ને ત્યાર પછી બંધ થયા છે.
ન્યા જ છે.
નવી તમે બંધ કર્યા, ભેસાસુરે બંધ કર્યા, ગામે બંધ કર્યા, કોણે કર્યા એ મારો પ્રશ્ન નથી.
હા,
મારો પ્રશ્ન ખાલી એટલો જ છે કે એમાં જે બનાવ બીનો છે ને એ બનાવ પોલીસને સીસીટીવી મળવા જોઈએ. જો એ નહીં મળે તો એના
એ ન્યા જ છે, ન્યા જ છે. એને કીધું એક વસ્તુ બી તમને આમ જો એવી જગ્યાએ ક્યાંક હોય ને તો એને લઈને ગુપ્ત કરી દે ને આ કરી દે, એવી કોઈ એમાં ઓલી વાત જ નથી.
હમ.
ત્યાં તૈયાર જ પીડા છે અને જઈ જાવ અત્યારે જાવ તો મળી જાય એવું જ છે.
હમ. હા તો કાંઈ નહીં, હવે અત્યારે તો એમાં હું છે સાહેબ, અમે ક્યાંક ને ક્યાંક
એમાં કઈ એને કઈ લઈને હંગરી દેવાની વસ્તુ એવી વસ્તુ નથી, એવું કોઈ ઇસ્યુ નથી કે ભાઈ આ આવ્યું છે કોઈને કોઈ ડિલીટ મારી દે એ કોઈ એ તો વિચારતા જ નહીં.
ના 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 ના, એ તો હવે એ તો મને સમજાઈ ગયું, પણ મારું એ કહેવાનું છે, અમે ક્યાંક ને ક્યાંક થોડાક કામમાં હોઈએ ને એટલા માટે મારે તમને 21 તારીખ આપવી પડી, નકર તો હું સવારે ઉઠીને હાલ્યો આવું એમ છું.
હમ.
બરાબર.
એટલે એમાં તમે તમારે, એટલે હું તમને હજી હું કઉ છું ને કે તમે તમારો ટાઈમ હોય ને તો અત્યારે જાવ તો ત્યાં મળી જાય એવું છે આખે આખું ડીવીઆર.
બરાબર. કાંઈ વાંધો નહીં, એટલે છતાંય હું તમને
હા, એમાં કાંઈ ઓલું એને કોઈ લઈને હંગરી દે એવું કોઈ છે નહીં.
હજી હું તમને એકવાર કહું છું, 21 તારીખે હું આવું છું.
બરાબર?
જાજો જાજો જાજો.
તમને ફોન કરીશ, નવરા હોય તો આવી જજો.
ના ના, તમે તમારે ઓલું રેકોર્ડિંગ કાઢવામાં કઈ ઓલું જરૂર પડે ભલે, અમે અમારું કુટુંબ આમ નહીં છે આવવાના, પણ તમારે કારીગર તમે ધારીથી મોકલીશ જેને ફિટ કર્યા છે ને, તમને એના બધા પાસપોર્ટ નાખીને તમને ટાઈમ તારીખ વાળું બધું જેટલું જોઈએ એટલું કાઢી દે, એ ગેરંટી.
હા, ભલે ભલે, હાલો વાંધો.
હો, એમાં તમે તમારે હાવ જા જોશ.
હા, એ વાંધો.